નમસ્તે મિત્રો, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mumbai થી હું સંજય શાહ. અને હમણાં જ જન્માષ્ટમી ગઈ ત્યારે યાદ આવ્યા વાસુદેવ. ટોપલીમાં નવજાત શિશુ ભગવાન શ્રી કૃષ્ણને, બાળ કનૈયાને લઈને એમણે નદી વટાવી અને કૃષ્ણને બચાવ્યા. આ એટલા માટે યાદ આવ્યું કે dharavi રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ વિશે જાત જાતના આક્ષેપો, વિચારો ચારે તરફ વહી રહ્યા છે. એમાંથી એક જે બહુ ચગાવવામાં આવી રહેલો મુદ્દો છે એ છે, હજી સુધી આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે એક ઇંચ પણ જમીન મળી નથી. એ વાત નથી મળી, બરાબર છે, કદાચ નથી મળી, અને નથી મળી તો નહીં જ મળે એવું તો નથી જ, કારણ કે આ પ્રોજેક્ટ અદાણી જૂથની આપણે વાત નથી કરતા. આ પ્રોજેક્ટ mumbai માટે એક સુવર્ણ પૃષ્ઠ સાબિત થવાનું છે. આપણી જે આ શહેરની તવારીખ આગળ અંકિત થવાની છે એમાં dharavi અત્યારે જે રીતે શોષિત, પીડિત અને મુશ્કેલીગ્રસ્ત છે એવું નથી રહેવાનું. અત્યારે ધારાવીની ઓળખ કેવી? આખી દુનિયાએ ધારાવીને કેવી રીતે જોયું? સ્લમડોગ મિલિયોનેર જેવી ફિલ્મોથી. ગરીબી, ભૂખમરો, ગંદકી, અરાજકતા, ગુનાખોરી અને સમસ્યાઓ એ ધારાવીની છબી. આ છબી ક્યારે ભાંગશે? જ્યારે ધારાવીનો વ્યવસ્થિત આધુનિક વિકાસ થશે. અને આ વિકાસ કેટલાય વર્ષોથી કરવું કરવું કરતા કોઈ કરી નથી રહ્યું. લગભગ સાઠ સિત્તેર વર્ષ તો વીતી ગયા. આ દરમિયાન ધારાવીમાં પેઢીઓ બદલાઈ ગઈ, ધારાવીની વસ્તી વધી ગઈ અને સાથે વધી ગઈ સમસ્યા. નિવારણ કોણે કાઢ્યું? કોઈએ નહીં. કારણ કે dharavi ઘણા લોકો માટે માત્ર એક વોટ બેંક છે.
એવી વોટ બેંક જેને એક અથવા બીજી રીતે ફોસલાવીને છેવટે જેમ સબડે છે એમ જ સબડતી રાખવી, એમાં એ લોકોનો હિત છે જેઓ ધારાવીનો ઉદ્ધાર કે એની પ્રગતિ ઈચ્છતા નથી. બાકી આ કોંગ્રેસ પક્ષે આપણને યાદ છે ઓગણીસો સિત્તેર એંસીના દાયકામાં ગરીબી હટાવો એવું સ્લોગન આપ્યું હતું, એ સૂત્ર નારો આપ્યો હતો, બહુ સરસ નારો હતો. આજે બે હજાર ચોવીસ છે, હજી સુધી ગરીબી હટાવો લક્ષ્ય સાધી શકાયું નથી. ધારાવીમાંથી તો બિલકુલ નહીં. ગમે એટલા ઉદ્યોગો ધારાવીમાં ધમધમતા હોય પણ ત્યાં વસતા બાર પંદર લાખ લોકોના જીવન બિલકુલ આદર્શ પરિસ્થિતિમાં કહી શકાય એવા નથી. એમને આદર્શ પરિસ્થિતિ ત્યારે જ મળશે જ્યારે ધારાવીનો વ્યવસ્થિત વિકાસ થશે. અને એક પણ ઇંચ જમીન મળી નથી એ વાતને આટલી જગાવવાની શી જરૂર છે? બરાબર છે, પ્રયત્નો તો ચાલુ છે, વત્તા જે થવાનું છે એ સરકારી ટેન્ડર પ્રમાણે થવાનું છે, નીતિ નિયમો પ્રમાણે થવાનું છે. અને mumbai માં અન્ય કોઈ પણ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ઝૂંપડપટ્ટીવાસીને જે સાઇઝનું ઘર મળતું હોય એનાથી ઓછામાં ઓછું સત્તર ટકા વધારે મોટું ઘર ધારાવીવાસીઓને મળશે. જેઓ કટ ઓફ ડેટ પછી ધારાવીમાં આવ્યા છે એ લોકો વિશે પણ એક બિનજરૂરી વિવાદ ઊભો કરવામાં આવી રહ્યો છે કે ચાલો જે જૂના રહે છે એ લોકો તો એ લોકોને તો તમે સાડા ત્રણસો ફૂટના ઘર આપી દેશો, પણ જે પછી આવ્યા એનું શું? રીડેવલપમેન્ટની પરિકલ્પનામાં એની પણ સ્પષ્ટતા છે કે આ લોકોને પણ ઘર મળશે, તો એ ઓછું તો ના જ કહેવાય. વત્તા ધારાવીવાસીઓને વિસ્થાપિત કરીને mumbai ના કોઈ ખૂણામાં ફેંકી દેવામાં આવશે, કોઈક તકલીફમાં નાખી દેવામાં આવશે, એ બધી વાતો કરવામાં આવે, આક્ષેપો કરવામાં આવે છે. એવું છે જ નહીં, કારણ કે અત્યાર સુધીમાં રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત મહારાષ્ટ્ર સરકારે અને આ પ્રોજેક્ટ જેને મળ્યો છે એ અદાણી જૂથે પોતાની રીતે બધી ચોખવટો કરી જ છે. અને આ ચોખવટો શાબ્દિક નથી સાહેબ, આ લેખિત છે. અને બાર પંદર લાખ લોકોના જીવનનો સવાલ હોય ત્યાં કોઈ કંપની ના તો પોતે એવું વિચારે કે હું બધો લાડવો લૂંટીને આ લાખો લોકોને તકલીફમાં મૂકું, અને એવું કરવું આપણા દેશમાં આસાન નથી, સહેલું નથી, શક્ય નથી. વાત એ સમજવાની છે કે આ રાજકારણના નામે આટલી સરસ યોજના એનો કડદો શા માટે કરવામાં આવે છે? હવે એવું પણ વિચારીએ કે માનો કે અત્યારે મહારાષ્ટ્રમાં ભાજપના નેતૃત્વવાળી એનડીએની સરકાર ના હોત, એમાં એકનાથ શિંદે મુખ્યપ્રધાન ના હોત અને એના સ્થાને ઉદ્ધવ સાહેબ મુખ્યપ્રધાન હોત અને શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ એના ભાગીદાર હોત તો શું થાત? તો શક્ય છે કદાચ તેઓ dharavi રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો અત્યારે જેવો કરી રહ્યા છે એવો વિરોધ ના કરતા હોત. વત્તા રાજકારણ પ્રથમ અને શહેરીજન દ્વિતીય, આ નીતિ કોઈ પણ પક્ષ માટે યોગ્ય નથી અને શહેર માટે તો બિલકુલ હાનિકારક છે. આપણે યાદ કરીએ કે મેટ્રો લાઇન થ્રી એનું હબ, એનું મુખ્ય સેન્ટર આરેમાં બનવાનું હતું, ખાસું કામ આગળ વધી ગયું હતું. પછી ચૂંટણીઓ થઈ અને મહારાષ્ટ્રમાં સત્તા પલટો થયો, એનડીએની સરકાર જતી રહી, શિવસેનાએ ભાજપ સાથે ભાગીદારી તોડી નાખી, ઉદ્ધવ સાહેબ મુખ્યપ્રધાન બન્યા અને અચાનક જ આરેના મેટ્રો હબને અટકાવી દેવામાં આવ્યો. કેમ? તો ભાઈ પર્યાવરણની દ્રષ્ટિએ, ફલાણી દ્રષ્ટિએ, ઢીકણી દ્રષ્ટિએ આ હબ અહીંયા બને એ ચાલે જ નહીં એવો દાવો કરવામાં આવ્યો. એને ત્યાંથી હટાવીને કાંજુર માર્ગ નાખવાના બધા પ્રયત્નો કરવામાં આવ્યા. એ અલગ વાત છે. એટલામાં રાજ્યમાં ફરી સત્તા પરિવર્તન થયું અને એકનાથ શિંદેના વડપણમાં આરે મેટ્રો હબ ફરી એના યથાવત સ્થાને પહોંચી ગયો અને હવે એ ટ્રેન, એ મેટ્રો લાઇન શરૂ થવાની ઘડીઓ ગણાઈ રહી છે.
બેશક mumbai માં નેશનલ પાર્ક, આરે આ જે ગ્રીન લંગ્સ છે એની સાથે ચેડા ના થવા જોઈએ, પણ જ્યારે અનિવાર્ય સંજોગો વશાત આ રીતે વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે છે ત્યારે એની પાછળ પર્યાવરણથી લઈને દરેક વાતની પૂરતી કાળજી રાખવામાં આવે છે. અમુક વસ્તુ ના છૂટકે જે થઈ રહી છે એ કરતાં પહેલાં પણ ખૂબ કાળજી રાખવામાં આવે છે. આરેના મેટ્રો હબનો વિરોધ, અત્યારે ધારાવીનો વિરોધ, એટલે આ રાજકારણ એ વિરોધ કારણ છે, એ વિકાસ કારણ નથી. જ્યાં સુધી રાજકારણને અને મુંબઈગરાના જીવનને અલગ નહીં રાખવામાં આવે, ધારાવીની સમસ્યાઓના નિવારણ માટે dharavi રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને સકારાત્મક રીતે જોઈને એમાં જરૂરી સુધારા કરવા પડે તો એ કરીને પણ એનો અમલ કરીને બાર પંદર લાખ લોકોના જીવન ધોરણ ઊંચા લાવવા માટે સંનિષ્ઠ પ્રયાસ નહીં થાય ત્યાં સુધી આ શહેરને આ તકલીફ કાયમ નડતી રહેવાની છે. અને કારણ કે ગીચ વિસ્તાર છે, ગરીબી છે, તકલીફ છે, માળખાકીય સુવિધાઓનો અભાવ છે, ધારાવીવાસીઓએ વર્ષોના વર્ષો, પેઢીઓના પેઢી સુધી અનેક તકલીફો સહન કરી છે. એમાં સ્વાસ્થ્ય સેવાઓના અભાવથી લઈને પ્રસાધન ગૃહના અભાવ સુધી, પાક્કી ગટરથી લઈને પાણીની લાઈન સુધી બધું જ આવી ગયું. એનું પરિણામ એમના આયુષ્ય પર પડે છે, કારણ કે સરેરાશ મુંબઈગરાને જે જીવનની લંબાઈ મળે છે, લાઈફ એક્સપેક્ટન્સી મળે છે, એનાથી ધારાવીવાસીઓની લાઈફ એક્સપેક્ટન્સી, એમની સરેરાશ આયુ ઓછી છે. તો શું ધારાવીવાસીઓને સુંદર, સરસ, સ્વાસ્થ્યસભર અને દીર્ઘ જીવન માણવાનો અધિકાર નથી? બિલકુલ છે. વળી રીડેવલપમેન્ટ માટે આ પહેલાં અનેક નિષ્ફળ પ્રયાસો પછી પણ કેમ સત્તાધીશો, કેમ અધિકારીઓ, કેમ રાજકારણીઓ સમજતા નથી કે દરેક કોકડાનો ઉકેલ આવવો જ જોઈએ અને બને ત્યાં સુધી વહેલો આવવો જોઈએ, જેથી ઓછામાં ઓછા માણસોએ ભવિષ્યમાં એના લીધે તકલીફ સહન કરવી પડે.
એટલે આ સ્લમડોગ મિલિયોનેરની ઇમેજ, આ ગરીબીથી, તકલીફથી સબડતા, હેરાન થતા ધારાવીને જેમનું તેમ રાખવાના રાજકારણને રમીને કોઈ ભલીવાર થવાની નથી. જ્યાં સુધી આપણે સૌ જાણીએ, સમજીએ છીએ, અંદાજ લગાડી શકીએ છીએ કે આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે જે જમીન હસ્તગત કરવાના પ્રયાસો છે એ એટલા માટે સફળ થશે કારણ કે એની પાછળ આ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઉઠાવનારી સરકાર સારી નિયત ધરાવે છે અને ધારાવીવાસીઓને જે સર્વે પ્રમાણે એલિજિબલ થશે એ તમામ પરિવારો માટે ધારાવીમાં જ ઘર મળવાના છે, તો એમના વિસ્થાપનનો કે એમના રિલોકેશનનો પ્રશ્ન ઊભો થતો જ નથી. આ જરૂર તો એ લોકો માટે પડવાની છે જેઓ આ ક્રાઇટેરિયામાં કદાચ ફિટ નથી બેસતા. અને જ્યાં સુધી મારો અંદાજ છે ત્યાં સુધી આ રિલોકેશન પણ ધારાવીથી દસ કિલોમીટરની રેન્જમાં જ થવાનું છે. એટલે એવું નથી કે ધારાવીવાસીને કરજત કે પાલઘર કે દહાણુ કે કસારા ફેંકી દેવામાં આવશે. તેઓ મુંબઈના કેન્દ્રસમ સ્થળમાં જ રહેશે અને પોતાના કામકાજની, રોજિંદા જીવનની જરૂરિયાતોની જગ્યાથી એવા દૂર નથી થવાના કે જેને કારણે એમનું જીવન રસાતળ થઈ જાય, ઉપર તળે થઈ જાય. મુદ્દે રીડેવલપમેન્ટની આખી વાત એ વરવા રાજકારણમાંથી બહાર આવે એ ઈચ્છનીય છે, ખાસ કરીને બાર પંદર લાખ ધારાવીવાસીઓ માટે. અને જે પણ કંપની આ કરી રહી છે, અત્યારે અદાણીના હાથમાં પ્રોજેક્ટ છે અને આપણે જાણીએ છીએ કે જે રીતે અદાણી જૂથે છેલ્લા થોડાક વર્ષોમાં વિઝનરી પગલાઓ લઈને પ્રગતિ સાધી છે, એ રીતે આ જૂથ આ કામ કરવા પૂરી રીતે સક્ષમ છે, આર્થિક પણ તાકાત છે અને વિઝન પણ છે. મુદ્દે આ પ્રોજેક્ટ સારી રીતે પાર પડે એ માટે સત્તાધીશોએ, વિરોધ પક્ષોએ પણ, ધારાવીવાસીઓએ પણ સહયોગ આપવો જોઈએ, સાથે બેસીને વિચારણા કરવી જોઈએ અને જે પણ બાબતો અનિર્ણિત લાગતી હોય કે ધારાવીવાસીઓના હિતથી થોડીક બહાર જતી લાગતી હોય એના પર પણ વિચાર વિમર્શ કરીને યોગ્ય નિર્ણય લેવો જોઈએ. પણ જમીન નથી મળી એક ઇંચ અને ધારાવીવાસીઓનું વિસ્થાપન થઈ જશે, એમના જીવન ગેરવલ્લે થઈ જશે, આ બધી વાતો બિલકુલ અસ્થાને છે. આપણે આશા સેવીએ કે ધારાવીની આવતા દસ, પંદર, વીસ, પચીસ વર્ષ પછીની ઇમેજ સ્લમડોગ મિલિયોનેરની ના હોય અને ધારાવીવાસીઓ પોતે રાજ્ય સરકાર સાથે અને રીડેવલપમેન્ટ કરનારી અદાણી સાથે સહિયારા વાસુદેવની ભૂમિકા ભજવતા બાળ કનૈયાને જેમ યમુના પાર લઈ જઈને નવું જીવન આપવામાં આવ્યું, એમ ધારાવીને આ મુશ્કેલીઓના કાદવમાંથી બહાર કાઢીને શહેરના ઘરેણા જેવો વિસ્તાર બનાવે. બસ એટલું થાય તો આપણે સમજવું કે mumbai ના ઇતિહાસમાં ખરેખર એક સુવર્ણ પૃષ્ઠ ઉમેરાઈ ગયું. Hotline News માટે mumbai થી હું સંજય શાહ. ફરી મળીશું અન્ય અહેવાલો સાથે. ધન્યવાદ.